નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ શહેર નજીક ડોકીની સબજેલમાં કાચા અને પાકા કામના કેદીઓએ પ્રયાગરાજ મહાકુંભના પવિત્ર ગંગા જળની સ્નાન કરીને પુણ્ય મેળવ્યાની લાગણી અનુભવી હતી. જેલમાં રહેલા કેદીઓ આ પવિત્ર સ્નાનથી વંચિત ન રહે અને જેલમાં રહીને જ ગંગા સ્નાનનો અલભ્ય લાભ લઈ શકે તેવા ઉમદા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેર નજીક ડોકીમાં આવેલી સબજેલમાં હાલ બસોથી વધુ કેદીઓ છે. જેલમાં બંધ તમામ કેદીઓને પ્રયાગરાજ મહાકુંભના પવિત્ર ગંગા સ્નાનનું પુણ્ય મળી શકે, સનાતન સંસ્કૃતિના વિશ્વાસમાં વધારો થાય અને કેદીઓમાં માનસિક રીતે આધ્યાત્મિકતા અને સકારાત્મકની આત્મસ્ફૂરણા થાય તેવા હેતુથી દાહોદ સબ જેલના તમામ બસો છ કેદીઓ અને જેલના સ્ટાફને પ્રયાગરાજથી લાવવામાં આવેલું પવિત્ર ગંગાજળ ભરેલું મહાકુંભ કળશ અને કેળા, સાકરિયા અને મમરા પ્રસાદ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. દાહોદ સબ જેલના કેદીઓને પવિત્ર ગંગાજળ મળવાથી મહાકુંભમાં પવિત્ર ગંગા સ્નાન કર્યાની અને ગંગા સ્નાનનું પુણ્ય મળ્યું હોવાની લાગણી અનુભવાઈ હતી. તમામ કેદીઓએ અધિક્ષક એમ એલ ગમારા અને બંને સંસ્થાઓ અને તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. રોજ નવી અપડેટ્સ માટે જોતા રહો DTV news.